Hello friends, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું ગૌતમ દવે, આપ સર્વેનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે કનકાઈ માતાજીના મંદિરે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એવા શ્રી આદ્યશક્તિ મા કનકેશ્વરી માતાજી, માળિયા હાટીનાથી મેંદરડા રોડ ઉપર આવેલું આ મંદિર અને જ્યાં બ્રિજેશ્વર ગિરિબાપુ બિરાજે અને બહુ સુંદર એવો એમનો સ્વભાવ અને સ્વચ્છતાના નામે બાપુનો નંબર 1 આવે. ખૂબ સુંદર એવું રમણીય મંદિર, જ્યાં આવીને તમે ઘડીક બેસો તો આનંદ થાય. અને અમે લોકો જ્યારે વાવણી કરીએ ત્યારે અહીંયા લાપસી જુવારવાની હોય, એટલે અમે અત્યારે આવી ગયા છીએ. આવ્યા બાપુ, આજુબાજુ બોલતી. પહેલ જો અમે અહીં મંદિર આવ્યા એટલે ઓલી પરવાયડું થઈ ગઈ હતી, એટલે પાયલ સફાઈ કે કરી નાખીએ.
શું કરે?
વાવણી થાય ને વાવણી તો એ શ્રીફળ વધારે વર્ષો ત્યાં હું કામ વધારે ને કેમ વધારે, ક્યાંથી ચાલુ થયું એ કઈ ખબર નથી. અને સાંભળે તેથી વધારે.
વાવણી થાય તો અહીંયા વધારે ને આપણે ઓપનર હારે ને સકેડી આવે તો અહીંયા અમે વધારીએ.
હવે આ વખતે વાવણી દીધું આપણે વધેરું વહેલા મોટું ટૂંકમાં થોડાક દી થાય ત્યાં તો દવા છાંટતા હતા ને બાપાએ દીધા દર્શન.
પાયલ બી ગઈ.
એટલે પાયલ બી ગઈ એટલે ગાય ગા વરાપ થઈ ભેગી.
નારિયેળ લેવા પૂગી
કાલ તો લાપસી કરી હતી આપણે, પણ કાલ હે ને અમારે પુગાણું નહીં. વરસાદ પછી બપોર પછી બહુ ગહ બહાટી બોલાવવા માંડ્યો, તો કાલ પુગાણું નહીં ને પછી આજે પછી હે ને ગોળ ને ઘી ને લોટ ને એ બધું કનકાઈમાં હે ને બાપુને દઈ આવ્યા. અને માતાજી તો ભાવના ભૂખ્યા હે. કાલ લાપસી કરી હતી જે દહેથી જુવાર લીધી. દહ એટલે દિશા. ને આપણી માંડવી હે ને ધીરે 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 ઉગતી આવે. હવે હમણાં ઉગી જાય બે દીમાં કા સાહેબ? તો વરસાદ દાબડતો હતો ને એટલે નીકળી નહીં, નકર અટાણે નીકળી ગઈ હોત.
ચા વાડીએ આપણે આટો મારવા આવ્યા તો હવે અહીંયા ઉગવા માંડી છે માંડવી ધીમે ધીમે. દેખાઈ જાઓ, આયરું આયરું પુરાવા માંડશે હવે.
આ છે અમારી ભેહું, આ છે અમારી ગિંડોળ. હવે એને વરસાદ થઈ ગયો એટલે હવે એને પણ થોડીક ઠંડક થઈ ગઈ, ટાઢક થઈ ગઈ છે અને એ મસ્ત મજાની ઓગારે છે. જો.
પાણી હજી તો એક જ નદીમાં પૂર આવ્યું. હા, એટલું પાણી આવ્યું, હજી બીજી નદીમાં બાકી છે. ને જો અહીંયા થાય ત્રિવેણી સંગમ. અત્યારે આ નદી આવી છે લાઠોદરાની. લાઠો દરિયો સૂર્ય સામે હાલે અમારે આ નદી. ને જો ઓલા ખાટલામાં ભરાઈ ગયા ઓવારિયા.
હવે થાહે રમણીય નજારો.
देखो भाई, ये कुतरा आ गया है, इसको नदी में नहाने जाना है। जा जा नहा।